જય દ્વારકાધીશ મિત્રો. આજના વિડીયોમાં આપણે એવી બે બંગડીઓ લઈને આવી ગયા છીએ જે અત્યારે લોકો ખૂબ જ પસંદ કરે છે, જે અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહી છે. મિત્રો, રાજકોટ સ્ટાઇલ બીડલ ચૂડા અને રાજસ્થાની બંગનની આજના વિડીયોમાં વાત કરીશું. સાથે સાથે આ બંગનને તમારા ઘર સુધી કઈ રીતે મંગાવી શકો અને આ બંગડીઓની શું કિંમત છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આપણે જે છે પૂરેપૂરી માહિતી આપવાના છીએ, જેથી તમને ખબર પડે કે વસ્તુ મંગાવવી જોઈએ કે નહીં.
તો સ્વાગત છે અમારી અને તમારી ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ ચેનલની અંદર ડિસ્કાઉન્ટ અને ઓફરના વિડીયો લઈને આવતા હોઈએ છીએ અને તે વસ્તુની પૂરેપૂરી માહિતી આપતા હોઈએ છીએ, જેથી તમને ખ્યાલ આવે કે આ વસ્તુ તમારે ખરીદવી જોઈએ કે નહીં. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર જરૂરથી કરજો.
અને વોટ્સઅપ ગ્રુપની લિંક, ટેલીગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો તેમાં જોડાઈ જશો, કેમ કે જ્યાં તેમાં પણ ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયો આવતા હોય છે. તો આજે આપણે બે નવી ડિઝાઇનના રાજસ્થાની ચૂડાની વાત કરવાના છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જુઓ. અને બીજા નંબરનો જે ચૂડા સેટ છે એ ખૂબ જ સુંદર છે. તો શરૂ કરીએ.
તો પહેલા નંબરમાં જે ચૂડાનું નામ છે red multi colour Rajkot style beadle chuda બંગન set. આ બંગન ખૂબ જ સુંદર છે, જે તમે અહીં જોઈ શકો છો. આ બંગડીઓ પ્લાસ્ટિકથી બનેલ છે, પણ આની જે નેટ ક્વોલિટી વન નંબરની છે. આ ચૂડાની અંદર પર્લ સ્ટોન લગાવેલ છે, જે આ ચૂડાને સુંદર બનાવે છે. આ ચૂડામાં ડિઝાઇન જોવા મળે છે, લટકન જોવા મળે છે. આ બંગડી રેડ મલ્ટી કલરમાં આવશે, ગોલ્ડ પ્લેટેડ છે અને એલોય મેટલથી બનેલ છે. આ ચૂડામાં રાજકોટની જે સ્ટાઇલ જોવા મળે છે. આ બંગડી અલગ અલગ સાઇઝમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. તો તમારી સાઇઝ પ્રમાણે તમે જે છે મંગાવી શકો છો. આ સેટને લોકોએ ખૂબ જ પસંદ કર્યો છે. Good build quality, good design જોવા મળે છે. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 500 રૂપિયા છે, પણ અત્યારે ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તેથી આની કિંમત 360 રૂપિયા છે. હવે બીજા નંબરની બંગડીઓની વાત કરીએ તો બંગનનું નામ છે રાજસ્થાની બંગન, જે એકદમ રાજસ્થાની. આની ડિઝાઇન ખૂબ જ એટલે ખૂબ જ સુંદર છે. અહીં કુંદન સ્ટોન લગાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. સ્ટોનની મદદથી સુંદર ફૂલ જેવી ડિઝાઇન કરેલ છે. આ બંગન પ્લાસ્ટિકથી બનેલ છે, બીડલ બંગન છે. આ બંગન મલ્ટી કલરમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. આ અત્યારે ટ્રેન્ડમાં છે, લોકો ખૂબ જ આને ખરીદવાનું પસંદ કરે છે. આ રાજસ્થાની બંગન અલગ અલગ સાઇઝમાં આવશે, જે તમે અહીં સાઇઝ આપેલ છે, જે તમે જોઈ શકો છો. આની પણ good build quality, good design. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 400 રૂપિયા છે, પણ અત્યારે 20% ડિસ્કાઉન્ટ ચાલે છે, તેથી આની કિંમત 320 રૂપિયા છે.
જો આ વસ્તુ તમને ગમી હોય અને તમે ઘર સુધી મંગાવવા માંગતા હોય તો તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ આપવાનો રહેશે, જે માત્ર 96872 86454 પર માત્ર વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. અને આ વસ્તુ મીશોથી આવતી હોય છે મિત્રો, જેથી તમારા ઘરે સુધી પહોંચતા 7 દિવસ લાગશે. 7 દિવસની અંદર તમને આ વસ્તુ મળી જશે અને વસ્તુમાં કોઈ ખામી હોય તો 7 દિવસની અંદર રિટર્ન પણ કરી શકો છો. તો મિત્રો, આ ચેનલની અંદર તમને ગમતી વસ્તુના વિડીયો મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને તમે કઈ કઈ વસ્તુ ખરીદવા માગો છો તે કમેન્ટ જરૂરથી કરજો, હું તેનો વિડીયો બનાવીશ. તો જય દ્વારકાધીશ.